હાલ હું જાઉં છું, ઘરનું ધ્યાન રાખજે, ઘરની બહાર ટાટીઓ મૂકતી નહીં હો ને, રખડવા કે ભાઈ જતી નહીં. હું સાંજે આવી જઈશ. હા મમ્મી. આજ તો મમ્મી આવે ને ત્યાં સુધીમાં બધુંય કામ કરી નાખું એટલે મમ્મી ખુશ થઈ જાય. પછી મમ્મીને શાંતિ ને આવીને. ખૂણે ખૂણો આજે તો હું સાફ કરી નાખું. કચરા પોતા બેય થઈ ગયા, હવે વાસણ કરી નાખું. વાસણ એ ઉટકાઈ ગયા, રસોઈ બની ગઈ ને રોટલી એકદમ મસ્ત ગોળ ગોળ થઈ ગઈ. મમ્મી આજ તો જોઈને ખુશ થઈ જશે. હાઈસ, એ હું આવી ગઈ. બેટા, પાણી લઈ લેજે તો. હા મમ્મી, લેતી આવું. અલે મમ્મી, પાણી. શું કર્યું મહારાણીએ? આખો દિવસ મોબાઈલમાં ટાઈમ કાઢ્યો હશે ને? અરે મમ્મી, આજે તો મેં અગાસી ઉપરથી કપડાં લીધા, વરસાદ આવતો હતો તો. મમ્મી, કપડાં લેતા તો ભૂલાઈ ગયા. હા બસ, ક્યાં એકે કામના ભાને પડે તને? મોબાઈલમાં આખો દિવસ ભોડા કરીને રીલું ફેરવે રાખવાની. એમ નહીં કે માં ગઈ છે તો ઘરના બે કામ કરી, માં આવીને થાકી હોય બિચારી, થોડીક વાર આરામ કરે. ના, મારે તો ડાયરેક્ટ કામ જ ઉપાડવાનું. એકેય કામ તને એમ થાય છે કે કરું? પડી જ રેસ, પાડાની જેમ પડી જ રેસ. પણ મમ્મી, મેં બાકીનું બધું સામી થાસ, મારી સામી થાસ. ભાગ ભાગ ભાગ.